Subscribe.
કંઈક વસ્તુ મળી જો હું તમને બતાવું. જેલીફિશ જોવી જો, આ દેખાય તમને જેલીફિશ? ઓલા મને આપો. એ આ જીવદે પોણી આવી, મૂકી દે મૂકી દે ભાઈ જેલીફિશ. તો ફાઇનલી એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર આવી ગયા. એક એક જગ્યાએ આવી ગયો યુમીના બીચ કરીને છે, બરાબર? ત્યાં ભૂરીઓનો મેળો. હવે હું તમને બતાવું ભૂરીઓનો મેળો કઈ રીતે સેલિબ્રેટ કરે, મેળામાં શું શું હોય અને કે કેવા લોકો આવે ત્યાં જોવા. ચલો હું તમને બતાવું. હાલ જોઈ લો, મોટા અક્ષરે લખેલું યુમીના બીચ. આ માણસો, ઓડિયન્સ આ મારું. ચલો આગળ બતાવું તો બીજું.
People are finding parking. People are finding parking.
જો હજી અમારે થોડી અમારો થોડુંક ઓડિયન્સ હજી પાર્કિંગ હજી હોદા હજી મળ્યું નહીં એમને.
આ બાજુ આ બાજુ મસ્ત આવી છે.
આ ટોપીવાળો નરું મને. ઓકે, તો અમુક બીજું થોડું ઓડિયન્સ આવી ગયું છે, જોઈ શકો આ ચેવું છોકરાઓ માટે રમવા માટેનું.
ચાલ લબડું બોલો.
લબડો આ રીતના જઈને આમ લબડવાનું.
ને હાડરો.
ચલો ભાઈ, મોટાનું હોય ભાઈ અંડર. ચલો આગળ હું તમને બતાવું, વિડીયો પર કન્ટિન્યુ રહેજો, મજા આવી જશે. જે રીતના ભૂરીયો મેળો મનાવે લબડી. અહીંયાથી સ્ટાર્ટ થાય મેળો, બરાબર? જુઓ લોકો અહીંયા અહીંયા લોકો આઈસ્ક્રીમ ઉપર પડે હોય અત્યારે સ્ટ્રીટ બોસ ના આઈસ્ક્રીમ ને બીજું કંઈક છે, બરાબર? હજી આપણે અંદર જઈએ, જેમ જેમ જોઈએ અંદર તમને બતાવીશ. અરે આ સાઈડ હેડો કે આવું બોલે. Hello lemon. Okay, આ રેસ્ક્યુ રેસ્ક્યુ વાળા બધું રેસ્ક્યુનું હું મળે એ બધું હવે ભાઈ હો. ઓણ આવું બધું ખાવાનું જ છે મેળામાં, કોઈ કોઈ શીખાતું ને કૂતરો લઈને આવી ગયા. હા, ઓનેસ્ટ કુક આવું હે ભાઈ. જો આ વોડાફોનનું કૂતરું, આ વોડાફોનનું કૂતરું હે, બરાબર? એ આનું કહેવાય મમ્મી ક્રિશ્ચિયન. અહીંયા આવ. આ જો આ લોકો ફરે ને બધો. આ પોલીસ છે ઓસ્ટ્રેલિયાની, તમે જોઈ આ આ એમનો ડ્રેસ કોડ છે પોલીસ.
આ બધું આ જઈએ તો એ ફરી ભાઈ વચ્ચે જોઈએ, ટાઈ ને બધું એવું તો જૂની જૂની વસ્તુઓ લેવી હોય તમારે જૂના જમાની. આ બધી ઔષધિઓ ઔષધિઓ વેચો. આ ફૂમતો હે ને
We've got our community garden there as well, which is beautiful, and the elders come in and they'll give us a message.
આવો. Is it original?
It's possum. Possum?
Uh, is it original?
Oh, yeah, it's real.
Yeah.
It's real. So there's possum.
Which animal? Which animal? Possum?
Possum.
Oh.
So our tradition is Aboriginal, and we used to um, skin these and wrap our babies in them and put them in the colaman.
Oh.
And then we sew them all together and we make a cloak.
Okay. Okay.
Yeah.
આખું ચોપડું કાઢીને લઈને આવી ગયા. રીંગો મિંગો બધું મળે. હાય. ઓય, જો હવે સાયકલ લઈને ફરે જાય, ગમે તેના અથડાઈ જાય. પછી જઈએ ઈકન પેલા હાર્યું પતાવી દે. હવે બોડીઓ બક્કલ લેવો હોય તો મળી જાય તમને. પેલા કૂતરો લઈને બે. હાય, it's nice dog. તો ફાઇનલી એક શું કહેવાય કે કોન્સર્ટ સેટ કરેલું હોય, બધા એન્જોય કર્યું. જો ચાલુ છે અત્યારે, જોઈ શકો બધું ઓડિયન્સ આપણા બધા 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 પાછા ભાઈ. હુલ્લી ગુપુ ખાલી હુલ્લી હા હા કોણ લખંડી હુંબલાણી હું
You're pretty much in control of. Let me see you right, but haven't seen you in a minute enough. I don't know yesterday, skin on deck, gravity work, a street tappity tap.
સુદગાર હુંબલાણી
When I was eleven to work on my teams, now all I do is run from love and that. I'm just some guy let cause all I do is reach for the stars.
હું તો છે.
Baby, with the it's your boy with the fresh right, and it's fresh right.
ચલો, તમને આગળ બતાવું બધું. હા, થોડો સાઉન્ડ નો અવાજ આવે.
So when I was on
એ લેવાનું બોડીઓ બક્કલ
આ છોકરો શોપિંગ કરવા
છોકરો માટેનો,
like this, and this is it.
Cookies ને બધું.
You make me feel like
એ જા, એ જાય, એ જાય. એ આકાશ, મારા ઉતાર દે. હાલે હાલો, હજી અડધો.
જો તપેલમ બપેલ, આ તપેલમ બપેલો લઈને અડે બધા પકોડીનો પ્રોગ્રામ. આના પ્રોગ્રામ બતા આ એ બતા તો કરા હુઆ. જો પૂરીઓ દેખો, અહીં પકોડીનો પ્રોગ્રામ છે અત્યારે. તું નહીં તાર. હા, હેડો હેડો હેડો, આઈ જા ભાઈ, આઈ જા, આઈ જા ભાઈ. આ થોડો યુનિક દેખાય છે. આ બધો આ પાછળનો આ બધો વ્યૂ તમે જોઈ શકો. હાય, સાબુદાણાની ખીચડી. હા, મેળામાં સાબુદાણા છે.
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, સાબુદાણા, સાબુદાણા.
બસ હવે એક જગ્યા હોધે રે કે જો પકોડી ખવાય. આ મેરા ઓ ચીકી બેન જગ્યા વધારે પ્લેસ કે જે પકોડી ખવાય. આ તે પાછળની જે જગ્યા રે તમને દેખાય ત્યાં બીચ, હું તમને બતાવીશ. ચલો હટો. જગ્યા છે Travel માટે, તમારે આવવું હોય તો મજા આવી જાય. યુમિના બીચ. એ હેડો લે, હું તમને બતાવું બીચનો જે વ્યૂ નજારો છે મસ્ત મજાનો. તમે અહીંયા આવો તો આ જે વ્યૂ છે જોજો, ભૂલતા નહીં. જો કે નાહવાનો તો કોઈ ઠેકાણો નહીં, કદાચ નાહવા જઈશું તો પણ બતાવીશું તમને. તો હું તમને બીચનો નજારો બતાવું. આ અહીંયાથી બીચ સ્ટાર્ટ થાય, તમે જોઈ શકો. આ અહીંયાથી સ્ટાર્ટ થાય આખો બીચ. આ બીચનો નજારો. જો આ બધા માણસો આવું પકોડીનો સામાન લઈ, જાણે કે મોમેરું ભરવા આવતા હોય બધો સામાન લઈને આવે. જો આ દેખો તમે.
શું છે?
બીજી જગ્યાઓ હતી હાવ થર્ડ ક્લાસ.
ટેબલ મોલ મોલ લાયા છીએ. ખાવાનું તો તમારા
લાવો તપેલો, ફટાફટ લાવો તપેલો.
No playing today, eating, eating. Sabudana khichdi.
જગ્યા મળી જઈએ મને, બરાબર. અને બધું આયોજન પણ થઈ ગયું, બરાબર. બધો સામાન આવી ગયો. જો ચાદરો બાદરો પથરાઈ જઈશે, બરાબર. હવે ખાલી સામાન જ કાઢવાનો, બૂટ બૂટ નીકળી જશે ફટાફટ. શૂઝ. કુમાર, કેવું રહ્યું આપડે? મજા આવી? ઓકે, બહુ મજા આવી. ઓકે, તમે બહુ ખુશ છો?
અમે બહુ ખુશ છીએ. અમે ખૂબ ખુશ છીએ.
<laughs>
એ થોડો એ થોડો હોકળો યા કટોરી.
લાવો ભાઈ, પોતપોતાની જગ્યા હોધેલી. અમે ચો બેસ્યું? મોથા ઉપર બધાને બેસ્યું.
જગ્યા રૂપ રહી જાય. બે બે બહુ દુકાને બે
ભાઈ અતુલભાઈ, હેડો કે તમે બેસો?
બે હા કા મુરત થઈ જોવા ખાલી હે તમારે.
બે જ જવાના તારા મું તોડ દઉં ગમે. હા દે કુમાર, ટેકો તમારો આશરો બની જવું એવું. તમે પકોડીનું આયોજન રાખેલું છે ભાઈ. સામાન બધો ઓલરેડી થઈ ગયો. આ જુઓ તમે,
વસ્તુ ખોલજે હરી પેલો. ચમ મને નેચે પડી જાય કોણામાં બધું. ચપ્પુ લાગ. કોણે અધરો ઢાંસા મૂકશો કે યાર. એ વીરમાં જવા દે.
આ પેલો ફોન લઈ લો ને, પડશે ભૂલ. ફોન લઈ લો. એ ભાઈ, ધમકી ના આપશો એમાં. પાણી બોટલ લો, પાણી બોટલ. આ તો સાબુદાણા ખીચડી હે, કોથમીરે જે બધું થતું હોય.
પેલું રહ્યું એ તો નાવાનું હોય. હું
એક સાઈડ મેરો ચાલુ હો, બરાબર, અને એક સાઈડ અમારો પકોડીનો પ્રોગ્રામ ચાલુ હો.
પાણી ક્યાં પકડી?
ઓ <laughs>
મમરી બધામાં આવી.
લ્યો પોણી ચા, પોણી એ બની ગયું છે. ઘેરથી બનાવીને આયા તા બધું, ખાલી રેડી કરીને સર્વ જ કરવાનું હતું. હાલો ભાઈ, ગળ્યું પાણી હાલો, તીખું વાળો. ઓ હબીબી, હબીબી, હા હા, કમ ટુ ઓસ્ટ્રેલિયા. ડીશો એક જ ડીશ, એક જ છે. ટીસ્યુ આપું? ઓ સોરી સોરી, ટુરુલા ભાઈ, ટીસ્યુ આલો. સોરી, આ કરો
તારું તને આલે તું પાસ કરે હું વેચ.
ભાઈ. ચાલુ થઈ ગયું, બરાબર. હવે હું ખાઈ લેવું, નકર પાછું મને જ નહીં મળે, હું રહી જાય. ભાઈ પકોડી ખાને તો હેડો પ્લીઝ યાર, રેડી થઈ ગઈ. ભાઈ ગળું પાણી, તીખું પાણી, જે પાણી એ બધા કાઢો. માવો આવી ગયો, આવું ઠોકવાની એવું પકોડી ખાઈ લઈએ, પછી તમે બીજું બતાવો, નકર પછી હું રહી જાય હો. લાવો આ ચીકી બેને ચમચી આલી. ચલો હેડો હેડો, આપડે ખાવા હેડો, જગ્યા નહીં, માણસો બધો બેહી ગયો. જો વચ્ચે બેહી ગયો, ઊંચા જગ્યા નહીં. અમે હોય ઉભા લઈને. એટલે આપણે જગ્યા ભાઈ આ રીતના ઉભા ઉભા. કેવો ટેસ્ટ કેવો ભાઈ? અમે અહીંયા બેસીશું, એન્જોય કરીએ પકોડીનો, પછી તમને બીચ બતાવું. વિડીયોને એન્ડ સુધી જોજો, મજા આવી જશે. તો ફાઇનલી પકોડી બકોડી ખાઈ લીધી, માણસો બધો રેડી થઈ ગયો બીચ ઉપર જવા. હું તમને બતાવું બીચ. ચલો હેડો ભાઈ, પોપટ થઈ ગયો. હેરો નહીં યાર, હેરો અહીં કે હજી કે યુટ્યુબર નું કોઈ વાપરતું જ નહીં.
આમાં નહીં આવું.
હેડો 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 કે થોડું માફ કરજો, થોડું ભલે નહીં વાપરતા પણ નહીં
થોડા અત્યારે હાથ
ભાઈ, આ વિડીયો નહીં મૂક. પકોડી ખાઈ લીધી હે, પછી એ જઈશ અને બીજો એ બધો ચોય જઈને પચાઈ દીધી હે, બરાબર? તો ચલો દરિયા ઉપર. એ ભૂરા, બે ભૂરા વાપરતા નહીં. હેડો કે ભાઈ, તે કી જય. અડધી પ્રજા જતી રહી છે, આ બધો આવે છે પાછળથી. આ બીચનો નજારો હું તમને બતાવું. આ જોઈ લો, આપણો મસ્ત મજાનો બીચ, અહીંયા જઈને નાહવાનું. હ અહીંયા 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 અહીંયા. ભાઈ, તમે છત્રી ચમ લઈને આવ્યો ઉનાળો?
હેડો, કોઈ નહીં લેવા આવે. અમારે ઉનાળામાં તડકામાં જોઈએ છત્રી.
એવું જો આ આપણો બીચ છે, અહીંયા મસ્ત મજાનો બધો નાહવાનું. જો પેલા શેરાથી ચાલુ થાય. જો ઠેઠ ઊંધી. ઓહો, ખાસો આગો હવે, ઠેઠ ઊંધી જોઈ રહ્યો હતા. આ આપણી પ્રજા રહી આપેલી દેખાય તમને? આ જો આ શૂઝ કાઢો, બરાબર? હવે નાહવાનું હવે, બરાબર? ના નહીં એમ ભાઈ કે બરાબર.
પીઝા બર્ગર હાજી.
ચલો કંઈક વસ્તુ મળી જો હું તમને બતાવું. જેલીપીસ જોવી જો, આ દેખાય તમને જેલીપીસ? ઓલા મને આપો. એ આ જીવદે પોણી આવી. મૂકી દે, મૂકી દે ભાઈ, જેલીપીસ લે, મૂક્યો તો તઈ મૂક્યો. જો દેખાય કાચ જેવી, ખાલી ઓખ હોય એટલું કાળું દેખાય. એ મૂકવા જ્યાં આવી લે, પોણી આવ્યું, પોણી આવ્યો. એ ટેણિયા.